ઘણી વખત ઘણા દર્દી મિત્રો પૂછતા હોય છે કે કેટલા પ્રમાણમાં આલ્કોહોલ લેવાથી શરીરને કોઈ નુકસાન થતું નથી, એટલે કે what is the safe limit of alcohol? શું આલ્કોહોલ ખરેખર લીવરને નુકસાન કરે છે? શું બિયર એ વિસ્કી કરતાં વધારે સેફ છે? અને ઘણા દર્દીઓ પૂછતા હોય છે કે અમે ગ્રુપમાં બધા જ મિત્રો એક સાથે એક સરખા પ્રમાણમાં આલ્કોહોલ લઈએ છીએ તો તકલીફ મને જ કેમ? તો આવો જાણીએ મિત્રો, શું કહે છે scientific studies and medical guidelines. મિત્રો, liver એ આપણા શરીરનું ખૂબ જ મહત્વનું અંગ છે. તેમના ઘણા બધા કામ છે. આમાંનું એક કામ છે ડિટોક્સિફિકેશન, એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ દવા અથવા તો ડ્રગ્સ લે છે તો liver તેમનું પાચન કરી તેમને શરીરમાંથી દૂર કરે છે. હા, આલ્કોહોલનું પાચન પણ લીવરમાં જ થાય છે. લીવરની કેપેસિટી પ્રમાણે દરેક ડ્રગ્સ અથવા તો આલ્કોહોલનું એક ફિક્સ અમાઉન્ટ, એટલે કે કોઈ ચોક્કસ માત્રામાં તેમને પ્રોસેસ કરી તેમનું પાચન કરી શકે છે. જ્યારે આલ્કોહોલનું સેવન આના કરતાં ઉપરની લિમિટમાં લેવામાં આવે છે ત્યારે liver પર લોડ વધે છે, લીવરમાં સોજો આવે છે અને જો જરૂર કરતાં વધારે લેવામાં આવે તો ધીરે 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 કરતાં liver damage થાય છે. સાયન્ટિફિક ડેટા એવું કહે છે કે જે લોકો આલ્કોહોલનું સેવન કરતા હોય છે તેમાંના ત્રીસ ટકા લોકોને લીવરમાં સોજો આવવાની શક્યતા રહે છે અને જો સમયાંતરે liver ચેક કરવામાં ન આવે અને જરૂર પડે તેમની સારવાર કરવામાં ન આવે તો ત્રીસ ટકા લોકોને પરમનન્ટ liver damage એટલે કે liver સિરોસિસનું રિસ્ક રહેતું હોય છે. તો આવો જાણીએ મિત્રો, શું છે આલ્કોહોલ લેવાની સેફ લિમિટ. આલ્કોહોલ દરેક વ્યક્તિના હાઇટ, બોડી અને ફેટ વોલ્યુમ ડિસ્ટ્રીબ્યુશન પ્રમાણે, એટલે કે બોડી પ્રોફાઇલ પ્રમાણે દરેક લોકોને આલ્કોહોલની સેફ લિમિટ અલગ અલગ હોય છે. જેમ કે આલ્કોહોલની પોતાની હાઇટ, વેઇટ અને ફેટ વોલ્યુમ ડિસ્ટ્રીબ્યુશન પ્રમાણે લીવરની આલ્કોહોલ પ્રોસેસ કરવાની કેપેસિટી, બોડીની આલ્કોહોલ પ્રોસેસ કરવાની કેપેસિટી અલગ અલગ હોય છે. એટલા જ કારણે ઘણા મિત્રોને સેમ અમાઉન્ટનું આલ્કોહોલ લેવાથી કોઈ તકલીફ થતી નથી, જ્યારે ગ્રુપમાં અમુક લોકોને એ જ પ્રમાણનું આલ્કોહોલ લેવાથી તકલીફ થતી હોય છે. તો શું કહે છે scientific data and medical guidelines? તો ઇન જનરલ યુકે ગાઈડલાઇન પ્રમાણે પુરુષ માટે ફોર્ટીન ડ્રિંક્સ પર વીક, એટલે કે એક અઠવાડિયાના ચૌદ ડ્રિંક અથવા તો per day four drinks, it is that is the maximum limit of alcohol. અને સ્ત્રીઓ માટે સાત ડ્રિંક્સ પર વીક અને થ્રી ડ્રિંક્સ પર ડે, એટલે કે અઠવાડિયાના સાત ડ્રિંક અને દિવસના maximum three drinks, that is the safe limit of alcohol for female. તો શું છે one drink of alcohol? One drink alcohol એટલે કે આલ્કોહોલની સાંદ્રતા એટલે કે કન્સન્ટ્રેશન પ્રમાણે થ્રી ફિફ્ટી ફાઇવ ત્રણસો પંચાવન M L beer, forty five M L એટલે કે પિસ્તાલીસ એમએલ વિસ્કી, વોડકા અને રમ અને one fifty M L of wine એટલે કે એકસો પચાસ એમએલ વાઇન, જે એક યુનિટ ઓફ આલ્કોહોલ કહેવામાં આવે છે. Tips number two, avoid binge drinking, એટલે કે બિંજ ડ્રિંકિંગ કદાપી ના કરવું જોઈએ. What is the binge drinking? Binge drinking એટલે કે બે કલાકની અંદર પાંચ ડ્રિંક ફોર મેલ એન્ડ બે કલાકની અંદર for female, that is the binge drinking.
ચાર drink.
And binge drinking is a very high risk factor for acute pancreatitis. તે સ્વાદુપિંડમાં સોજો કરવા માટે ખૂબ જ જવાબદાર પરિબળ છે. તો ઓલવેઝ બિંજ ડ્રિંકિંગ એવોઇડ કરવું જોઈએ. ટિપ્સ નંબર ત્રણ, બે આલ્કોહોલના સેશન વચ્ચે મિનિમમ બેથી ત્રણ દિવસનો ગેપ રાખવો જોઈએ, કેમ કે બોડીને શરીરમાંથી આલ્કોહોલ પ્રોસેસ કરી રિમૂવ કરવા માટે એટલીસ્ટ બેથી ત્રણ દિવસનો ટાઈમ લાગતો હોય છે. તો બેથી ત્રણ દિવસનો ગેપ રાખવો એ ખૂબ જ સેફ ગણાય છે. ટિપ્સ નંબર ચાર, ઓલવેઝ આલ્કોહોલને ફૂડ સાથે લેવું જોઈએ. ફૂડ સાથે લેવાથી આલ્કોહોલનું એબ્ઝોર્પ્શન ઘટે છે, એની બ્લડમાં કન્સન્ટ્રેશન ઘટે છે અને શરીરને વધારે પડતું નુકસાન થતું નથી. Tips number five, pregnant woman અને લેક્ટેટિંગ મધર, એટલે કે જે માતાઓ પ્રેગ્નન્ટ છે અથવા તો લેક્ટેટિંગ બ્રેસ્ટ ફીડિંગ કરાવતા હોય છે તેમને કદાપી આલ્કોહોલ ના લેવું જોઈએ. તેઓના માટે આલ્કોહોલની કોઈ સેફ લિમિટ નથી. મિત્રો, ઘણી વખત ઘણા દર્દી મિત્રો પૂછતા હોય છે કે શું બિયર એ વિસ્કી કરતાં વધારે સેફ છે? તો સેફ લિમિટ ઓફ આલ્કોહોલ, જેમ મેં વાત કરી કે ત્રણથી ચાર drink for male is a safe limit, તો કયા પ્રમાણનું આલ્કોહોલ એટલે કે કેટલું આલ્કોહોલ શરીરમાં જાય છે તે વધારે મહત્વનું છે, નહીં કે કયા ટાઈપનું આલ્કોહોલ. જો તમે ત્રણથી ચાર ડ્રિંક ઓફ બિયર લેતા હો અને ત્રણથી ચાર ઓફ વિસ્કી લેતા હો તો બંનેનું સેમ અમાઉન્ટનું આલ્કોહોલ શરીરમાં જતું હોય તો બંને સેમ લેવલનું ડેમેજ કરશે, આઈધર તે બિયર છે અથવા તો વિસ્કી છે. તો જે મિત્રો ઓકેઝનલી પણ આલ્કોહોલનું સેવન કરતા હોય તે દર્દીઓએ સમયાંતરે પોતાના લીવરનું રૂટીન ચેકઅપ કરાવતું રહેવું જરૂરી છે. લીવરના રૂટીન ચેકઅપ માટે લીવર ફંક્શન ટેસ્ટ એટલે કે એક લોહીની તપાસ કરાવવી જરૂરી છે અને બીજું એક ફાઇબ્રોસ્કેન નામનો તપાસ આવે છે કે જેનાથી લીવરમાં કોઈ ડેમેજ નથી થયું તેનો ખ્યાલ પડતો હોય છે. અમે Ayush Gastro and liver centre ખાતે દર પંદર દિવસ એક કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમના અંતર્ગત ફાઇબ્રોસ્કેનથી લીવરની ફ્રીમાં તપાસ કરતા હોઈએ છીએ. તો ટૂંકમાં આલ્કોહોલની એક સેફ લિમિટ છે અને દરેક વ્યક્તિએ પોતાના બોડી પ્રોફાઇલ પ્રમાણે એક સેફ લિમિટમાં રહેવું જોઈએ અને જે વ્યક્તિઓ આલ્કોહોલનું સેવન કરતા હોય છે તેમને સમયાંતરે લીવરનો તપાસ કરાવવો જોઈએ, જેમાં લીવર ફંક્શન ટેસ્ટ અને ફાઇબ્રોસ્કેન નામનો તપાસ કરાવવો જોઈએ. તો મિત્રો, enjoy your life, enjoy your alcohol, but at the same time be safe, sensible and have a smart drink. Thank you.